વોર્ડ નંબર 2 શાંતિનગરમાં છેલ્લા કેટલાક વર્ષોથી સતાવતી સમસ્યા અંગે રજૂઆત કરવા પહોંચ્યા. શહેરમાં ગટરની સમસ્યાનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે, ત્યારે વાત કરવામાં આવે તો વોર્ડ નંબર 2 શાંતિનગરમાં છેલ્લા કેટલાક વર્ષોથી વરસાદના સમયે સતાવે છે ગટર સમસ્યા. આ ગટર સમસ્યા રહેવાસીઓ માટે બની છે માથાના દુખાવા સમાન. નગરપાલિકા દ્વારા ગટર મામલે કોઈ જ નક્કર કામગીરી કરવામાં ન આવતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ સમસ્યાને લઈને વિસ્તારના લોકો દૂષિત દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ગયા છે. આ બાબતે અનેકવાર નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા આજ દિવસ સુધી આ સમસ્યાનો કોઈ જ ઉકેલ આવ્યો નથી. ત્યારે આજ રોજ રહેવાસીઓ દ્વારા આ સમસ્યાના નિરાકરણ બાબત અંગે રજૂઆત કરવામાં આવી છે.
સાહેબ, મારું નામ કુમાર સુતાર છે અને હું વોર્ડ નંબર 2 શાંતિનગરથી આવું છું, સપોર્ટ ગેટ બહાર. સાહેબ, સમસ્યા અમને ગટરના પાણીની છે, બરોબર? અને ઓછામાં ઓછા 5થી 7 વર્ષ થઈ ગયા. દર વર્ષે, દર વખતે વરસાદ થાય છે તો નાલાનું જે પાણી છે, ગટરનું પાણી છે, એના કારણે ત્યાંના રહેવાસીઓને સમસ્યા થાય છે, તકલીફ થાય છે. કેમ કે ત્યાંની જે ગટરની કુંડીઓ જે છે, બરોબર, નાલીઓ છે, એમાંથી પાણી આગળ જતું નથી, પાણી બહાર નીકળે છે અને માણસોના અમુકના તો ઘરમાં જાય છે ને અમુકના રસ્તામાંથી જાય છે, જેના કારણે નાના મોટા બધાને અવર જવરમાં તકલીફ પડે છે, બરોબર? ઓછામાં ઓછા 5થી 8 વર્ષ થઈ ગયા આ તકલીફને. જી.
મોહરમ પણ ચાલુ છે તમારી.
સાહેબ, એટલે એના બધી રીતે હવે જોવા જઈએ તો સાહેબ, અત્યારે નોર્મલી એક વાત કરું તો અત્યારે એમરજન્સી કોઈ આવી જાય, હવે પાણી ગટરનું ચાલુ છે, એના કારણે કોઈ પણ એમ્બ્યુલન્સ અમારે ત્યાં આવી નથી શકતી, બરોબર? અને પ્લસમાં કદાચ કોઈ મરણ થઈ જાય છે કોઈ વ્યક્તિનું, તો હવે ગટરના પાણીમાંથી અમારે કઈ રીતે અમારા માણસને બહાર કાઢવો એ અમને તકલીફ પડે છે. અને કોઈ પણ ધાર્મિક પ્રસંગ હોય ત્યારે પણ તકલીફ પડે છે. હવે નોર્મલી અત્યારે અમારી જે મતલબ ત્યાંની મસ્તી છે, ધાર્મિક કોઈ પણ હોય, કોઈનું પણ હોય, બરોબર? તો હવે ત્યાં અવર જવર કરતા લોકોને બધાને તકલીફ પડતી હોય, ગટરનું પાણી ચાલુ હોય, ગુડા ગુડા સુધી પાણી હોય છે, એમાંથી અવર જવર કરતા હોય. હવે તમે ધાર્મિક સ્થળ છે, મતલબ બહુ સારી અને વ્યવસ્થિત જગ્યા છે, એમાં તમે ગટરવાળા હાથ પગ કે વસ્તુ લઈને તમે જાઓ છો, આવો છો, તો એ વસ્તુ તો સારી નથી ને. ધાર્મિક સ્થળ કોઈ પણ હોય, બરોબર? તો એના કારણે અમારી રજૂઆત એના માટે છે કે સાહેબ, કમસે કમ આટલા વર્ષોથી તકલીફ છે, અમે કહીએ છીએ તો એનું કાંઈ નિરાકરણ આવતું નથી. અને દર વખતે આવીએ, આજે ઇસ્યુ છે, સેમ ઇસ્યુ દર વખતે રહે છે. તો કોઈક તો જવાબદાર વ્યક્તિ હોય કે જવાબ આપી શકે કે કામ કરી શકે સાહેબ.
હું આમ આદમી પાર્ટી અને આજરોજ આમ આદમી પાર્ટી અને સાથે શાંતિનગર ભુજ વિસ્તારના સ્થાનિક લોકો સાથે આવેલા છે, જેઓ નગરપાલિકાની મુલાકાતે આવેલા છે, નગરપાલિકામાં પ્રશ્નો લઈને આવેલા છે. પ્રશ્નો એ જ છે કે એમના વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે, ગટરો ઉભરાય છે અને ફોટોગ્રાફી કરીને આમ આદમી પાર્ટી અને સાથે સ્થાનિક લોકોએ ફોટોગ્રાફી કરી અને ફોટોગ્રાફી લઈને આવેલા છે કે આ બધા વિસ્તારોને ના પ્રશ્નોને હલ કરવામાં નગરપાલિકા ધ્યાન આપે, કેમ કે વરસાદી સિઝન છે અને સતત અને સતત ગટરો ઉભરાઈ રહી છે અને રોગચાળો ફાટવાની પણ ખૂબ શક્યતાઓ છે. અને જ્યારે શાંતિનગર વિસ્તારના લોકો સાથે અમે અહીંયા આવ્યા ત્યારે છેલ્લા 1.5 કલાકથી અમે લોકો અહીંયા બેઠા છીએ અને અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ હાજર નથી. નથી નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી હાજર નથી, અહીંયાના મેયર શ્રી હાજર નથી, હેડ ક્લાર્ક શ્રી હાજર. ટૂંકમાં અહીંયા પ્રજાનો પ્રશ્ન સાંભળવા માટે કોઈ જ હાજર નથી. માટે આજે અમે અહીંયા ધરણા ઉપર બેસી ગયા છીએ કે જ્યાં સુધી કોઈ અમારો અવાજ નહીં સાંભળે ત્યાં સુધી અહીંયાથી અમે ઊભા નથી થવાના.
ઓકે.